ટકાવારી રાજ બંધ કરો, ટકાવારી રાજ બંધ કરો, ટકાવારી રાજ બંધ, ટકાવારી રાજ બંધ કરો, ટકાવારી રાજ બંધ કરો. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
વાંસદા તાલુકા પંચાયતમાં ટકાવારીનો ભ્રષ્ટાચાર ચાલે છે. તાલુકા મેજિસ્ટ્રેટ અને મામલતદાર શ્રી તરીકે અમે તમને આવેદનપત્ર આપીએ છીએ કે આની તપાસ કરવામાં આવે અને વિકાસના કામોમાં પચીસ ટકા જેટલી ટકાવારી લેવામાં આવે છે સત્તાધીશો દ્વારા અને પદાધિકારીઓ દ્વારા અને અધિકારીઓ દ્વારા, એ તાત્કાલિક બંધ કરાવે એવી અમારી રજૂઆત છે.
ભાઈ ભાઈ હાથ આવે તારો.
અમારી રજૂઆતને ધ્યાનમાં આપીને અમારા વાંસદા તાલુકાના લોકોને ન્યાય આપો એવી અપેક્ષા છે.
વાંસદા તાલુકાને બચાવો.
હા, જાઓ.
બચાવો.
આપણે હવે ચાલો. ધર્મેશ, ડબલ.